નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ તાલુકામાં શિક્ષણનું નવું સત્ર શરૂ થતાં આજથી ત્રિદિવસીય યોજાયેલા પ્રવેશોત્સવમાં તાલુકામાં આવેલી કુલ 244 શાળાઓ પૈકી આજરોજ પ્રથમ દિવસે 63 શાળાઓમાં પ્રવેશોત્સવ ઉજવાયો, જેમાં બાલ મંદિરથી લઈ ધોરણ 11 સુધીના 1875 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો. સાથોસાથ પ્રવેશોત્સવ માટે નિયુક્ત કરેલ અધિકારીઓ એ પણ પોતાના પ્રવેશોત્સવના સ્થળ ઉપર જઈ વિદ્યાર્થીઓ અને વાલીઓને પ્રોત્સાહિત કર્યા હતા. ત્યારે હજુ બીજા 2 દિવસ પ્રવેશોત્સવના બાકી છે, જેમાં હજુ પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પ્રવેશ ઉત્સવમાં જોડાશે તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. પ્રથમ દિવસે 63 શાળાઓમાં પ્રવેશોત્સવ ઉજવાયો હતો. ડભોઈ તાલુકાના સાઠોદ ગામે શાળા પ્રવેશ ઉત્સવ રાખવામાં આવ્યો છે, જેમાં શ્રીમતી ગાયત્રી દેવી દરબાર, ઉપસચિવ ગાંધીનગર, બિરવા પંડ્યા સેક્શન અધિકારી આરએનબી વિભાગ, બીઆરસી ભરત દરજી, સીઆરસી દિનેશ બારિયા સહિત શિક્ષક સ્ટાફ તેમજ ગામના નાગરિક તેમજ અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રવેશોત્સવમાં ગુજરાતી શાળામાં 41 વિદ્યાર્થીઓને તેમજ હાઈસ્કૂલમાં 38 વિદ્યાર્થીઓને નવો પ્રવેશ આપવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થી દ્વારા એન્કરિંગ કરવામાં આવ્યું હતું. આવેલ મહેમાનો દ્વારા નવો પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓને ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. સાથે જ અકોટી ગામે મામલતદાર ડીવી ગામિત ઉપસ્થિત રહ્યા હતા.
પ્રવેશોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. પ્રવેશોત્સવમાં આંગણવાડીમાં 6, બાલવાટિકામાં 28, ધોરણ 1માં 22 અને ધોરણ 9માં 29 વિદ્યાર્થીઓને પ્રવેશની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં શિક્ષકો, એજ્યુકેશનની સંપૂર્ણ ટીમનો સંપૂર્ણ સહકાર રહ્યો. શિક્ષકો, વિદ્યાર્થીઓ તમામ રસપૂર્ણ રીતે શિક્ષણની પ્રવૃત્તિઓમાં ભાગ લે છે.